આપણી પાસે આજે જે સામગ્રી છે એ ખરેખર બહુ જ અલગ છે. આ કોઈ લેખ નથી કે કોઈ રિસર્ચ પેપર નથી.
ના, બિલકુલ નહીં.
આ છે એક શાળાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટેની સંપૂર્ણ, મતલબ કે એકદમ વિગતવાર સ્ક્રિપ્ટ. અને હું જ્યારે આ વાંચી રહ્યો હતો ત્યારે મારા મનમાં એક સવાલ આવ્યો કે શું આ માત્ર એક કાર્યક્રમની રૂપરેખા છે કે પછી આ ભારતીય નાગરિક બનાવવાની એક અદૃશ્ય ફેક્ટરીનો બ્લુપ્રિન્ટ છે?
આ બહુ જ ઇન્ટરેસ્ટિંગ સવાલ છે, કારણ કે આ સ્ક્રિપ્ટમાં ખાલી કોણ ક્યારે બોલશે એટલું જ નથી. એમાં શ્લોક છે, શાયરી છે, સંચાલનની ભાષા કેવી હોવી જોઈએ અને દરેક પ્રસંગ પાછળની જે ભાવના છે એને કેવી રીતે જીવંત કરવી એની આખી પદ્ધતિ છે. મને તો આ એક ડોક્યુમેન્ટ ઓછો અને સાંસ્કૃતિક કોડિંગ માટેની ગાઈડલાઈન વધુ લાગી.
અને એની શરૂઆત જ, મને લાગે છે કે ત્યાંથી જ ચર્ચા શરૂ કરવી જોઈએ.
હા, બિલકુલ.
તમે ગણેશજીના શ્લોકની વાત કરી રહ્યા છો, બરાબર?
હા.
વક્રતુંડ મહાકાય થી શરૂઆત.
હા.
એટલે એક બંધારણીય, એક ધર્મનિરપેક્ષ દિવસની ઉજવણી, એની શરૂઆત એક ધાર્મિક શ્લોકથી થાય એ થોડું વિચિત્ર નથી લાગતું?
જુઓ, પ્રથમ દૃષ્ટિએ વિચિત્ર લાગી શકે, પણ મને લાગે છે કે એ જ તો ભારતની સુંદરતા છે અને એની જટિલતા પણ. આ એ બતાવે છે કે આપણી જે રાષ્ટ્રીય ઓળખ છે એ કોઈ શૂન્યાવકાશમાં નથી બની. એ આપણી હજારો વર્ષ જૂની સાંસ્કૃતિક અને આધ્યાત્મિક પરંપરાઓ પર બનેલી છે.
સાચી વાત.
અહીં શુભ કાર્યની શરૂઆત ઈશ્વર સ્મરણથી કરવાની જે ભાવના છે, એ જ ભાવના રાષ્ટ્રીય કાર્ય પર પણ લાગુ પડે છે. આ ધર્મ અને રાષ્ટ્રનું મિશ્રણ નથી, પણ એક સાંસ્કૃતિક સાતત્યનું પ્રતીક છે.
અને સ્ક્રિપ્ટમાં તારીખ 26 જાન્યુઆરી 2026 અને 77માં પ્રજાસત્તાક દિવસનો ઉલ્લેખ છે. એનાથી બધું બહુ રિયલ લાગે છે.
એક્ઝેક્ટલી.
ચાલો, તો આ બ્લુપ્રિન્ટને થોડું ઊંડાણપૂર્વક સમજીએ. કાર્યક્રમની શરૂઆત જ કેટલી ઉર્જાથી ભરપૂર છે.
હા, એકદમ.
સંચાલક કહે છે, "ઉઠો હિન્દુસ્તાનીઓ, આજની સવાર કંઈક ખાસ છે." અને પછી તરત જ "ભારત માતા કી જય" જેવા નારા. આ સ્પષ્ટપણે એક વાતાવરણ બનાવવાનો પ્રયાસ છે.
બરાબર. આ માત્ર શરૂઆત નથી, આ સ્ટેજ સેટિંગ છે. જે શ્રોતાઓ છે એમને રોજિંદી માનસિકતામાંથી બહાર કાઢીને એક ગૌરવપૂર્ણ અને ગંભીર પ્રસંગ માટે તૈયાર કરવામાં આવી રહ્યા છે.
અને પછી તરત જ આવે છે દીપ પ્રાગટ્ય.
હા, અને દીપ પ્રાગટ્ય તો ઘણા કાર્યક્રમોમાં થાય છે, પણ અહીં એનો અર્થ ઘણો ઊંડો છે.
એટલે તમે પેલું તમસોમાં જ્યોતિર્ગમય ના સંદર્ભમાં વાત કરી રહ્યા છો.
હા, બરાબર. અંધકારમાંથી પ્રકાશ તરફ.
પણ એને પ્રજાસત્તાક દિવસ સાથે જોડીને જુઓ. આ શ્લોક અહીં માત્ર એક પરંપરા નથી, એ પ્રજાસત્તાકના મૂળ વિચાર સાથે જોડાયેલો છે. બંધારણ એ જ તો જ્ઞાનનો પ્રકાશ છે, જે ગુલામી, અજ્ઞાન અને રાજાશાહીના અંધકારને દૂર કરે છે.
એટલે જ્યારે મુખ્ય અતિથિ દીવો પ્રગટાવે છે, ત્યારે એ ક્રિયા બંધારણના જ્ઞાનને સ્વીકારવાનું અને સન્માન આપવાનું એક જીવંત પ્રતીક બની જાય છે.
વાહ! અને આ પ્રતીકાત્મક ક્રિયાને શબ્દોથી વધુ સુંદર બનાવી છે. જેમ કે આ શાયરી, દીપકનો પ્રકાશ અંધકારને હરે છે, જ્ઞાનનો પ્રકાશ જીવનને સુધારે છે.
આ ખાલી કવિતા નથી, આ તો દીપ પ્રાગટ્યના કાર્યનું શાબ્દિક અર્થઘટન છે, જે ત્યાં બેઠેલા બાળકો પણ સહેલાઈથી સમજી શકે.
તમે બહુ મહત્વનો મુદ્દો પકડ્યો. આ શાયરીઓનો ઉપયોગ ખાલી કાર્યક્રમને સુંદર બનાવવા માટે નથી, એ એક ભાવનાત્મક શોર્ટકટ તરીકે કામ કરે છે.
ભાવનાત્મક શોર્ટકટ?
હા, તે તર્કને બાયપાસ કરીને સીધી દેશભક્તિ અને આદરની ભાવનાને જગાડે છે, જે ખાસ કરીને યુવા શ્રોતાઓ પર વધુ અસરકારક હોય છે. અને પછી શુભમ કરોતિ કલ્યાણમ જેવા શ્લોક ઉમેરવાથી એ ભાવનાને વધુ ઊંડાણ મળે છે.
દીપ પ્રાગટ્ય પછી આવે છે સ્વાગત, અને એમાં પણ એ જ ભાવના આગળ વધે છે. શરૂઆત જ એક હૃદયસ્પર્શી પંક્તિથી થાય છે.
હા, પેલી
પુષ્પથી કરીએ સ્વાગત તો કરમાઈ જાય, પણ હૃદયના ભાવથી કરીએ જો સ્વાગત તો જીવનભરની યાદ બની જાય.
બહુ સુંદર. અને આ સ્વાગતનું જે માળખું છે એ ખૂબ વિચારપૂર્વકનું છે. એ માત્ર મુખ્ય અતિથિ પર કેન્દ્રિત નથી.
સાચી વાત.
અતિથિ દેવો ભવની ભાવનાનું જાણે વિસ્તરણ છે. શાળાના સંદર્ભમાં અતિથિ માત્ર એક વ્યક્તિ નથી, પણ બહારની દુનિયાના જ્ઞાન, અનુભવ અને પ્રેરણાનું પ્રતીક છે. એટલે જ્યારે શાળા આવા અતિથિનું સન્માન કરે છે, ત્યારે એ પરોક્ષ રીતે જ્ઞાન અને અનુભવનું સન્માન કરવાનું શીખવી રહી છે.
અને હવે એ ભાગ આવે છે જેને મને આ સ્ક્રિપ્ટ વાંચતી વખતે ખરેખર રોકી દીધો. એક એવી માહિતી જે મને ખાતરી છે કે ઘણા લોકોને નવી લાગશે.
તમે ધ્વજવંદનના તફાવતની વાત કરી રહ્યા છો.
હા, 15 ઓગસ્ટ અને 26 જાન્યુઆરીના ધ્વજવંદન વચ્ચેનો સૂક્ષ્મ પણ અત્યંત મહત્વપૂર્ણ તફાવત.
હા, આ જાણકારી દરેક ભારતીય નાગરિક માટે અને ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ જરૂરી છે. આ ખાલી એક પ્રોસેસનો ફરક નથી.
ના.
એની પાછળ ગહન ઐતિહાસિક અને સાંકેતિક અર્થ છુપાયેલો છે.
બરાબર. સ્ક્રિપ્ટમાં સમજાવ્યા મુજબ 15મી ઓગસ્ટે, એટલે કે સ્વતંત્રતા દિવસે, ધ્વજને નીચેથી દોરી વડે ખેંચીને ઉપર લઈ જવામાં આવે છે અને પછી લહેરાવાય છે.
જેને ધ્વજારોહણ કહેવાય છે.
Flag hoisting.
હા, ધ્વજારોહણ. અને એ શું બતાવે છે કે બ્રિટિશ ધ્વજ નીચે આવ્યો અને આપણો ભારતીય ધ્વજ ઉપર ગયો. ગુલામીમાંથી આઝાદીના ઉદયનું પ્રતીક. જ્યારે 26મી જાન્યુઆરીએ, એટલે કે પ્રજાસત્તાક દિવસે, ધ્વજ પહેલેથી જ સ્તંભની ટોચ પર બાંધેલો હોય છે. તેને માત્ર ખોલીને લહેરાવવામાં આવે છે.
આને ધ્વજવંદન કહેવાય છે.
ફ્લેગ અનફોલ્ડિંગ.
ધ્વજવંદન. અને એની પાછળનો તર્ક એ છે કે 26 જાન્યુઆરી સુધીમાં ભારત પહેલેથી જ એક સ્વતંત્ર અને સાર્વભૌમ રાષ્ટ્ર છે. આપણો ધ્વજ પહેલેથી જ ઊંચાઈ પર છે.
એટલે એને ફરીથી ચડાવવાની જરૂર નથી.
એક્ઝેક્ટલી. આપણે ફક્ત આપણા ગણતંત્ર અને આપણા બંધારણને સલામી આપીએ છીએ, વંદન કરીએ છીએ.
હા, આ ખરેખર અદ્ભુત સ્પષ્ટતા છે. પણ મને એક પ્રશ્ન થાય છે, આ એક બહુ બહુ સૂક્ષ્મ તફાવત છે. શું તમને લાગે છે કે શાળાના બાળકો આ ઊંડા સાંકેતિક અર્થને ખરેખર સમજી શકતા હશે?
જુઓ, આ સારો સવાલ છે. બની શકે કે પાંચમા ધોરણનો કોઈ બાળક હોય, એ પહેલી વારમાં આનો પૂરો અર્થ ના પણ સમજી શકે. પણ શિક્ષણ એ જ તો છે. દર વર્ષે જ્યારે આ ક્રિયાનું પુનરાવર્તન થાય છે અને શિક્ષક ફરીથી એનો અર્થ સમજાવે છે, ત્યારે ધીમે ધીમે, ધીમે ધીમે એ ભાવના મનમાં ઉતરતી જાય છે.
એટલે જે બાળપણમાં માત્ર એક રિવાજ લાગે છે,
એ જ મોટા થતા એક ગૌરવપૂર્ણ પરંપરા બની જાય છે. બેસિકલી આ સાંસ્કૃતિક મૂલ્યોને એક પેઢીથી બીજી પેઢીમાં લઈ જવાની પ્રોસેસ છે.
અને આ ગૌરવની ક્ષણને શબ્દોથી શણગારવા માટે ફરીથી શાયરીનો ઉપયોગ. આન દેશ કી શાન દેશ કી, દેશ કી હમ સંતાન હૈ, તીન રંગો સે રંગા તિરંગા, અપની યે પહેચાન હૈ. આ શબ્દો એક ક્ષણના વજન અને ગૌરવને અનેક ગણું વધારી દે છે.
બિલકુલ. આખા કાર્યક્રમમાં કવિતા અને શાયરીનો જે ઉપયોગ છે, એ લાગણીઓને જગાવવા અને સંદેશને વધુ પ્રભાવી રીતે પહોંચાડવા માટેનું એક સાધન છે. એ કાર્યક્રમને શુષ્ક ઔપચારિક ભાષણોની શ્રેણી બનતા અટકાવે છે.
ધ્વજવંદન પછી કાર્યક્રમ વક્તવ્યો અને સાંસ્કૃતિક પ્રસ્તુતિઓના તબક્કામાં પ્રવેશે છે. અને અહીં પણ વક્તાઓને મંચ પર આમંત્રિત કરવાની રીત બહુ પ્રેરણાદાયક છે. જેમ કે "ન પૂછો ઝમાને કો ક્યા હમારી કહાની હૈ, હમારી પહેચાન તો બસ યે હૈ કે હમ હિન્દુસ્તાની હૈ." આવા શબ્દોથી આમંત્રણ મળે તો વક્તાનો ઉત્સાહ પણ વધી જાય.
અને અહીં મને આયોજનની કુશળતા દેખાય છે. સ્ક્રિપ્ટમાં વક્તવ્ય અને સાંસ્કૃતિક કાર્યક્રમોને બહુ સંતુલિત રીતે ગોઠવવામાં આવ્યા છે.
કઈ રીતે?
કોઈ ગંભીર વિષય પરના ભાષણ પછી તરત જ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ થતું દેશભક્તિ ગીત કે નૃત્ય આવે. આ ખાલી મનોરંજન નથી, આ એક ખૂબ જ ચતુરાઈભરી શૈક્ષણિક પદ્ધતિ છે.
એટલે તમે એમ કહેવા માંગો છો કે આનાથી શ્રોતાઓ, ખાસ કરીને બાળકોનો રસ જળવાઈ રહે?
હા, એ તો છે જ, પણ એનાથી પણ વધુ, આનાથી સંદેશો અલગ અલગ માધ્યમો દ્વારા મગજ સુધી પહોંચે છે. જે વાત ભાષણમાં તર્ક દ્વારા સમજાવવામાં આવે છે, તે જ વાત ગીત કે નૃત્યમાં ભાવના દ્વારા અનુભવ કરાવવામાં આવે છે.
આનાથી શીખવાની પ્રક્રિયા વધુ સંપૂર્ણ અને યાદગાર બને છે.
સાચી વાત છે.
તે દર્શાવે છે કે દેશભક્તિ માત્ર ભાષણનો વિષય નથી, પણ ગીત, સંગીત અને કળા દ્વારા જીવવાનો અનુભવ પણ છે.
અને વિદ્યાર્થીઓ જ્યારે પોતાની કૃતિ રજૂ કરવા આવે ત્યારે તેમનો ઉત્સાહ વધારવા માટે પણ ખાસ શાયરીનો ઉપયોગ થાય છે. દેશભક્તો સે હી દેશ કી શાન હૈ, દેશભક્તો સે હી દેશ કા માન હૈ.
બરાબર.
આનાથી બાળકોને એવું લાગે છે કે તેઓ માત્ર એક સ્કૂલ એક્ટિવિટી નથી કરી રહ્યા, પરંતુ રાષ્ટ્રના ગૌરવમાં પોતાનો ફાળો આપી રહ્યા છે.
બરાબર. આ તેમને કાર્યક્રમના માત્ર ભાગ લેનાર નહીં, પણ ભાગીદાર બનાવે છે. તેમના નાના પ્રયાસને પણ રાષ્ટ્રીય મહત્વ આપવામાં આવે છે, જે તેમના આત્મવિશ્વાસ અને દેશ પ્રત્યેના લગાવને મજબૂત કરે છે.
જો કે અહીં મને એક બીજો વિચાર આવે છે. આ આખો કાર્યક્રમ, તેની ભાષા, શાયરીઓ, ગીતો, બધું જ ખૂબ દેશભક્તિથી ભરપૂર છે. પણ શું એનું કોઈ જોખમ છે? શું આવા કાર્યક્રમો ક્યારેક ભારતીય સંસ્કૃતિની કોઈ એક જ ચોક્કસ છબી રજૂ કરીને પ્રાદેશિક વિવિધતાને અવગણે છે?
આ ખૂબ જ વેલિડ ચિંતા છે અને જો આયોજન સંવેદનશીલ ન હોય તો એવું બની શકે છે. પણ સામાન્ય રીતે શાળાઓ આ પ્રસંગોનો ઉપયોગ વિવિધતામાં એકતા દર્શાવવા માટે કરે છે.
જેમ કે?
સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ઘણીવાર પંજાબનું ભાંગડા હોય, ગુજરાતનો ગરબો હોય, કેરળનું નૃત્ય હોય, એમ અલગ અલગ રાજ્યોની કળાઓને સ્થાન આપવામાં આવે છે.
બરાબર.
એટલે ભલે સંચાલનની ભાષા હિન્દી કે અંગ્રેજી હોય, પણ પ્રસ્તુતિઓ દ્વારા ભારતની બહુસાંસ્કૃતિક ઓળખને ઉજાગર કરવાનો પ્રયાસ થાય છે.
હા.
આ સ્ક્રિપ્ટ એક માળખું છે. તેની અંદરની સામગ્રી તો શાળાની સમજ પર આધાર રાખે છે.
એ સાચી વાત છે.
હવે કાર્યક્રમ તેના અંતિમ ચરણમાં પહોંચે છે, મુખ્ય મહેમાનના વક્તવ્ય સાથે. અને તેમને આમંત્રણ આપવા માટે જે શાયરી પસંદ કરવામાં આવી છે એ તો
હા, અદ્ભુત છે.
કઈ?
મંઝિલ ઉન્હીં કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. પંખોં સે કુછ નહીં હોતા, હૌસલોં સે ઉડાન હોતી હૈ.
વાહ, આ પસંદગી ખૂબ જ સુંદર છે, કારણ કે આ શાયરી એકસાથે બે કામ કરે છે. તે મુખ્ય મહેમાનના જીવનના સંઘર્ષ અને સફળતાને બિરદાવે છે અને સાથે સાથે ત્યાં હાજર દરેક વિદ્યાર્થીને સપના જોવા અને તેને સાકાર કરવા માટે મહેનત કરવાની પ્રેરણા પણ આપે છે. તે માત્ર એક આમંત્રણ નથી, તે એક જીવન મંત્ર છે.
અને મહેમાનના વક્તવ્ય પછી આવે છે આભાર વિધિ. ઘણીવાર કાર્યક્રમોમાં આ ભાગને બહુ ઔપચારિક અને કંટાળાજનક રીતે લેવામાં આવે છે, પણ એનું મહત્વ શું છે?
આભાર વિધિ એ કોઈપણ સુવ્યવસ્થિત કાર્યક્રમનો આત્મા છે. તે માત્ર thank you કહેવાની રીત નથી.
તો શું છે?
તે એક સામાજિક અને સાંસ્કૃતિક પાઠ છે.
તે શીખવે છે કે કોઈ પણ સફળતા એ સામૂહિક પ્રયાસનું પરિણામ છે. મહેમાનથી લઈને મંચ વ્યવસ્થા કરનાર કર્મચારી સુધી દરેકનું યોગદાન મહત્વનું છે. આભાર વિધિ દ્વારા સંસ્થા એ દરેક વ્યક્તિ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. આ વિદ્યાર્થીઓને સમુદાય અને સહકારનું મૂલ્ય શીખવે છે.
અને ફાઇનલી પૂર્ણાહુતિ. કાર્યક્રમનું સમાપન પણ એટલું જ શક્તિશાળી છે. બિસ્કિટ વિતરણ જેવી નાની પણ વાસ્તવિક વાતનો ઉલ્લેખ મને ગમ્યો. કારણ કે તે બાળકો માટેનો એક નાનકડો પુરસ્કાર છે. અને પછી ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે કાર્યક્રમ પૂરો થાય છે. પણ અંતિમ શાયરી?
હા, એ ખરેખર મનને હચમચાવી દે તેવી છે.
કઈ હતી એ?
लिख रहा हूं मैं अंजाम जिसका कल आगाज आएगा, मेरे लहू का हर एक कतरा इंकलाब लाएगा. આ શાયરી કાર્યક્રમનો અંત નથી કરતી, પણ એક નવી શરૂઆતનો સંકેત આપે છે.
એટલે કે ઉજવણી અહીં પૂરી થઈ, પણ રાષ્ટ્ર નિર્માણનું કાર્ય હવે શરૂ થાય છે.
એક્ઝેક્ટલી. તે શ્રોતાઓને, ખાસ કરીને યુવાનોને, એક વિચાર અને એક જવાબદારી સાથે ઘરે મોકલે છે.
તો આપણે શરૂઆતના પ્રશ્નો પર પાછા આવીએ. આ માત્ર એક સ્ક્રિપ્ટ છે કે નાગરિક બનાવવાનો બ્લુપ્રિન્ટ?
મને લાગે છે કે આ ચર્ચા પછી સ્પષ્ટ છે કે આ માત્ર એક સ્ક્રિપ્ટ નથી. તે પરંપરા, રાષ્ટ્રપ્રેમ, કળા અને શિક્ષણશાસ્ત્રનો સમન્વય કરીને યુવા મનમાં રાષ્ટ્રીય ઓળખના બીજ રોપવાની એક સુનિયોજિત પ્રક્રિયા છે.
હું સંપૂર્ણપણે સહમત છું. આ દર્શાવે છે કે રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી માત્ર રજા માણવા માટે નથી. તે એક એવો પ્રસંગ છે જ્યાં ભાષા, કળા, સંગીત અને પરંપરાઓ દ્વારા દેશભક્તિની ભાવનાને પુનર્જીવિત અને પુનઃસ્થાપિત કરવામાં આવે છે.
અને આ આખી ચર્ચા પરથી, ખબર છે, મારા મનમાં એક અંતિમ વિચાર આવે છે શ્રોતાઓ માટે.
શું?
આપણે જોયું કે આ સ્ક્રિપ્ટમાં કેવી ઔપચારિક, સન્માનજનક અને કાવ્યાત્મક ભાષાનો ઉપયોગ થયો છે. હવે વિચારો કે આપણે રોજિંદી વાતચીતમાં આપણા દેશ વિશે કેવી રીતે વાત કરીએ છીએ?
ઘણીવાર સામાન્ય રીતે.
હા, ક્યારેક ટીકાત્મક રીતે, ક્યારેક મજાકમાં. પણ આવા ખાસ પ્રસંગો પર આપણી ભાષાનું સ્વરૂપ એકદમ બદલાઈ જાય છે. તે ગૌરવશાળી અને આદરણીય બની જાય છે.
તો સવાલ એ છે કે શું આ જરૂરી છે?
હા, સવાલ એ જ છે. શું રાષ્ટ્રના વિચારને જીવંત રાખવા માટે આવા ઔપચારિક પ્રદર્શન અને ભાષાનું આ બદલાયેલું સ્વરૂપ જરૂરી છે? જો આપણે આ ઔપચારિકતા ગુમાવી દઈએ તો શું આપણે રાષ્ટ્રીય ગૌરવની ભાવના પણ ગુમાવી દઈશું? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.